બસ, એક પગ સરસ આમ ગોઠવેલો. નિત્યા, ટેકો નહીં દેવાનો. પગ જેનો છૂટી જાય, બેલેન્સ જતું રહે, એ નીચે બેસે. જાતે બેસી જ જવાનું આમ. કાર્તિક, કરો હળો, કરો એવું. હાથ જોડવાના. સરસ. જેનો પગ નીચે મુકાઈ ગયો એણે બેસી જવાનું. બેસી જાઓ. જે પગ નીચે મૂક્યો એમણે, જેનો સ્થિર છે એમણે ઊભું જ રહેવાનું. જેનો મુકાઈ જાય પગે નીચે, બીજાને નહીં કહેવાનું, આપણને પોતાની જાતે ખબર પડે જ, પોતાની જાતે ખબર પડે જ.
જેતલ આઉટ.